તો વડોદરામાં પણ વરસાદના કારણે થઈને લોકોને ભારે હાલાકી છે. વડોદરાના સમા તળાવ વિસ્તારમાં પણ પાણી ભરાયા. અલગ અલગ સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. સાથે જ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોની હાલત ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. લોકોના વાહનો પણ બંધ થઈ જતા છે, ત્યાં જ ટ્રકમાં ભરીને વાહનો લાવવા પડે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે તેને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
વડોદરા શહેરમાં ગત રાત્રે મેઘો મહેરબાન થયો હતો, જેના પગલે વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જે રાત્રે દસ વાગ્યા પછી વરસાદ બંધ થયા બાદ પણ પાણીનો ભરાવો હજી યથાવત સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ સોમા તળાવ વિસ્તારની અંદર, આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે વેદાંત રેસિડેન્સી છે, શ્યામલ રેસિડેન્સી છે, વુડાના મકાનો છે, તેની આસપાસ તમામ જગ્યાએ પાણીનો ભરાવો થયેલો છે. સાથે સાથે જે વાહનો હતા એ વાહનો પણ બંધ થઈ જતા લોકો ટેમ્પાની અંદર વાહનો લઈને આવ્યા હતા અને ટેમ્પાની અંદર વાહનો મૂકીને અત્યારે સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને હજુ સુધી વરસાદી પાણી ઉતરતા નહીં ઉતરતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જે લાઈન નાખવામાં આવી છે, ડ્રેનેજ લાઈન નાખવામાં આવી હતી વરસાદી, એ પણ નિષ્ફળ નીવડી છે, કારણ કે હજી સુધી વરસાદી ડ્રેનેજ લાઇનમાંથી પાણી નહીં નીકળતા નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં જોવા જઈએ તો જે કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી હતી એ પણ શંકાના દાયરામાં આવી છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. Hiren Modi, Sandesh news, Vadodara.